ભુજના એડવોકેટ શંકરભાઈ સચદે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે પર્યાવરણ જાગૃતિ અંગે પ્રતિક્રિયાઓ આપી હતી અને મા ન્યૂઝ સાથે વાત કરી હતી.
સૌથી પ્રથમ તો વિશ્વ વૃક્ષારોપણ રોપણ દિવસ નિમિત્તે મા આશાપુરા ચેનલના વ્યુઅર્સને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. વૃક્ષારોપણનું મહત્ત્વ આજે જો માનવજાત નહીં સમજે તો મારી દ્રષ્ટિએ ક્યારે પણ નહીં સમજે. આપણા ઇતિહાસમાં ક્યારે પણ ન જોઈ હોય એવી ગરમી, તાપ, ઉકળાટ આપણે અનુભવી રહ્યા છીએ. આપણી આજુબાજુ આવેલા મોટા શહેરો, રાજ્યો અને દુનિયાના જુદા જુદા ભાગોમાં આ અસહ્ય ગરમીને કારણે, સનસ્ટ્રોકને કારણે, હીટવેવને કારણે માણસોના મૃત્યુ થઈ રહ્યા છે. મને કોઈ પૂછે તો કુદરત પાસે આજની તારીખે એટલા સાધનો છે કે જો માનવજાત સમજીને રહે તો આખા વિશ્વમાં ખેતી માટે પૂરતી જમીન છે, ખેતી માટે નદીઓના પૂરતા પાણી છે, ખાતરની જોગવાઈ છે, ખેતી કરવા માટે સાધનોની જોગવાઈ છે, ખેતી કરવા માટે ટેકનિકલ નોહાવની જરૂરિયાત અવેલેબલ છે, પૂરતા પ્રમાણમાં અવેલેબલ છે. એટલે જો માનવજાત સરખી રીતે રહે, એક ઉમાશંકર જોશીએ કહ્યું છે, હું માનવી માનવ થાઉં તો એ ઘણું. એટલે માનવી માનવ થઈને રહે તો એની બધી જરૂરિયાતો કુદરત પૂરી પાડી શકે એમ છે. પરંતુ માનવી આખર તો કાળા માથાનો માનવી છે, એટલે એને જોઈએ એટલી સમજ પડતી નથી અને વિકાસને નામે પ્રાકૃતિક તત્વો સાથે જે આડેધડ છેડછાડ થઈ રહી છે એનું પરિણામ આજે આપણે ભોગવી રહ્યા છીએ. વૃક્ષારોપણ કરવું એ સારી વાત છે, પણ મેં એમ જોયું છે છેલ્લા ઘણા વર્ષોથી કે જે વૃક્ષો ઊભા હતા એનો પણ વ્યવસ્થિતપણે વિનાશ કરવામાં આવ્યો છે. એ વૃક્ષોમાંથી કોલસા બનાવવામાં આવ્યા છે અને કોલસાનો કાળો કારોબાર કરવામાં આવ્યો છે. જે કોલસાના કાળા કારોબારમાં ખૂનો પણ થયા છે અને તાજેતરમાં પણ જે ઘટના ઘટી એની પાછળ આવા જ કારણો જવાબદાર છે.
તો મારી દ્રષ્ટિએ જે વૃક્ષો છે એનું રક્ષણ કરવું જોઈએ અને એનું રક્ષણ કરવા માટે વૃક્ષ પ્રતિબંધક ધારો છે કે ભાઈ, કોઈ પણ માણસને કોઈ પણ જરૂરિયાત માટે કોઈ પણ વૃક્ષ પાડવાની જરૂર હોય તો કોમ્પિટન્ટ ઓથોરિટીની પરમિશન એને લેવી જોઈએ અને ન લે તો એ ગુનો બને છે. હું જોઉં છું કે આપણે ત્યાં કોઈ મોટાભાગના લોકો એ પરમિશન લેતા નથી અને મોટાભાગના કેસોમાં વહીવટી તંત્ર કાંઈ કરતું નથી. સેકન્ડલી કે ઇન્ડસ્ટ્રીયલ હાઉસીસને જે જમીનો આપવામાં આવે છે, પવનચક્કી માટે જે જમીનો આપવામાં આવે છે, એમાં પણ સ્પષ્ટ શરત હોય છે કે ભાઈ, આ આનો અમલ કરતી વખતે જે કંઈ વૃક્ષો જડમૂળથી ઉપાડવાની જરૂર પડે એના કરતાં આટલા વૃક્ષો એ સંબંધિત વ્યક્તિ કે સંબંધિત કંપનીએ વાવવાના હોય છે, પરંતુ એનો અમલ ભાગ્યે જ થતો હોય છે. મોટા મોટા ઇન્ડસ્ટ્રીયલ હાઉસીસને જે જમીનો આપવામાં આવી છે એની સામે જે વૃક્ષારોપણ એમણે કરવું જોઈએ એ વૃક્ષારોપણ એમણે કર્યું નથી. અને ભૂતકાળમાં એવી ઘટનાઓ બહાર આવી છે કે એ કંપનીઓએ જ્યાં વૃક્ષારોપણ બતાવ્યું હોય કે આ જગ્યાએ અમે વૃક્ષારોપણ કર્યું છે, ત્યાં એવું સાબિત થયું છે કે આજની તારીખે પણ ત્યાં દરિયો છે, વૃક્ષ તો બાજુમાં રહ્યા, જમીન પણ નથી, ત્યાં દરિયો છે આજની તારીખે પણ. એટલે મારી સૌને વિનંતી કે આ વખતે જે તાપ પડ્યો છે અને આ વખતે ભુજ, કચ્છ, ગુજરાત, ભારત અને દુનિયાના જુદા જુદા દેશના લોકોએ જે અનુભવ્યું છે એમાંથી આપણે ધડો લઈએ, એક વૃક્ષોને બચાવીએ, બીજું વૃક્ષારોપણ. હવે વૃક્ષારોપણ પણ એવું નથી કે મેં એક ઝાડ વાવી દીધો મારા ઘર પાસે કે મારા ઝાડ ઘર પાસે મેં ચાર પાંચ ઝાડ વાવી દીધા તો એનાથી વરસાદ આવશે, એવું નથી. વરસાદને આકર્ષવા માટે સમૂહમાં વૃક્ષો હોય, એકરની એકર જમીનોમાં, જેને આપણે વૃક્ષની વનરાજી કહી શકીએ. જો વૃક્ષની વનરાજી આપણે કરશું, વૃક્ષની વનરાજી આપણે ઊભી કરશું અને એ વૃક્ષોની વનરાજી ઊભી કર્યા પછી એનું જતન કરશું તો જ વરસાદ આવશે, તો જ એ વૃક્ષ વૃક્ષો ઉપર પક્ષીઓ બેસશે કે જે પક્ષીઓ પણ આપણી હિફાજત માટે ખૂબ જ જરૂરી છે. હરિયાળી ક્રાંતિ માટે, ગ્રીન એનર્જી માટે ભુજમાં, કચ્છમાં, ગુજરાતમાં, દેશમાં, દુનિયામાં જુદા જુદા સેમિનારો વખતો વખત થયા કરે છે, એના અહેવાલો બહાર આવ્યા કરે છે. પણ એ અહેવાલ બહાર આવ્યા પછી તમે ચર્ચા વિચારણાને અંતે તમે જે કંઈ નિષ્કર્ષ પર આવ્યા, જે નિષ્કર્ષ તમે લીધો હોય એનો અમલ શું થયો, એની અમલવારી કેટલી થઈ, એ જોવાની જરૂર છે. અને અમલવારી બાબતમાં મારી દ્રષ્ટિએ સંબંધ કરતા મોટાભાગના લોકો, મોટાભાગની સંસ્થાઓ, મોટાભાગની સરકારો, મોટાભાગના દુનિયાના ઓર્ગેનાઇઝેશન અમલવારી બાબતમાં મારી દ્રષ્ટિએ જેટલી કાળજી રાખવી જોઈએ એટલી કાળજી રાખતા નથી. એને પરિણામે આજે આપણે સહન કરવું પડે છે. અને તમે રાજસ્થાનમાં તો આજે જુઓ તો પાણીના ફુવારા લઈને ગાડીઓમાં માણસો બેઠા હોય છે અને માણસો પાણી છંટકાવી, પોતાના માથામાં પાણી નખાવી અને પછી આગળ જતા હોય છે. રાજસ્થાનમાં આજે આ પરિસ્થિતિ છે. આપણે ત્યાં તો હજી ઈશ્વરની કૃપાથી પરિસ્થિતિ સારી છે, પણ કાલે ઉઠીને જે પરિસ્થિતિ આજે રાજસ્થાનમાં છે એ પરિસ્થિતિ આપણે ત્યાં ન થાય તો મારી દ્રષ્ટિએ આપણા પોતાના હિતમાં, બીજાના હિતમાં નહીં, પોતાના હિતમાં, પોતાના પરિવારના હિતમાં પણ નંબર વન કે વૃક્ષો કાપીએ નહીં, નંબર ટુ જે વૃક્ષો ઊભા છે એનું જતન કરીએ, નંબર થ્રી મોટા પ્રમાણમાં વૃક્ષારોપણ કરીએ, મોટા પ્રમાણમાં, અને એ વૃક્ષોનું જતન કરીએ તો જ મને એમ લાગે છે કે માનવજાત બચી શકશે. એક બીજું જે પાણીનો વપરાશ છે એ વપરાશ કરતાં વેડફાટ વધારે જોવા મળે છે. તો પાણીનો વપરાશમાં જો આપણે સમજીને નહીં નહીં કરીએ તો ઘણા અનુભવી માણસો એમ કહે છે કે બીજી કોઈ બાબતો માટે તો યુદ્ધ થાય કે ન થાય એ નક્કી નથી, કારણ કે બધા જાણે છે કે આજે મોટા પાયા પર યુદ્ધ કરવું અથવા વિશ્વ યુદ્ધ કરવું એટલે સર્વનાશ છે. એટલે એ કદાચ નહીં થાય, પણ પાણી માટેના યુદ્ધો દેશના જુદા જુદા ભાગમાં અથવા દુનિયાના જુદા જુદા ભાગમાં જરૂર થશે. એ પરિસ્થિતિ આપણે ટાળવી હોય તો પાણીનો ઉપયોગ પણ આપણે સમજીએ. અને હવામાં પણ જે પ્રદૂષણ ફેલાય છે આપણા ઇલેક્ટ્રિક સાધનોના વપરાશથી, તો એ સાધનોનો વપરાશ જરૂર કરીએ, કારણ કે આજે ઇલેક્ટ્રિક સાધનો અથવા ઇવન એર કન્ડિશન એ લક્ઝરી નથી, આજે જીવનની જરૂરિયાત છે.
તો જે કંઈ જીવનની જરૂરિયાતો છે એના માટે ઇલેક્ટ્રિક સાધનો જરૂર વસાવીએ, એનો ઉપયોગ જરૂર કરીએ, એને કારણે પર્યાવરણ ખરાબ ન થાય એની આપણે કાળજી રાખવી જોઈએ. અને પર્યાવરણ પર્યાવરણ ખરાબ ન થાય એની ડિવાઇસીસ પણ અવેલેબલ છે, માત્ર એના માટે થોડો ખર્ચ કરવાની જરૂર પડે છે. તો એ ખર્ચ કરતાં લોકોએ મૂંઝાવું ન જોઈએ. આપણી સુવિધા માટે જો આપણે ખર્ચ કરી શકતા હોઈએ તો પ્રકૃતિના રક્ષણ માટે અને સરવાળે આપણા પોતાના રક્ષણ માટે વધારાનો ખર્ચ આપણે કરવો જોઈએ. ફરીથી વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણે સૌ પ્રદૂષણના જોખમો સામે સચેત થઈએ, પાણીનો વેડફાટ થાય છે અટકાવીએ, વૃક્ષોનું નિકંદન થાય છે અટકાવીએ, જે ઇન્ડસ્ટ્રીયલ હાઉસીસને અને જે પણ ચક્કીઓને જે શરતે જમીન આપવામાં આવે છે એનું પાલન થાય એ જોઈએ. એ મારી દ્રષ્ટિએ સમયની માંગ છે અને એ જો સમયની માંગ જો આપણે નહીં સમજી શકીએ તો મારી દ્રષ્ટિએ God bless all of us.